નમસ્કાર, આજે આપણે ફરીથી અ, ડીસા તાલુકાના મુડેઠા ગામની અંદર છીએ અને એક કાકાને જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, તો એમને આપણે એમના જ મુખે સાંભળીએ કે કેટલા વર્ષથી તકલીફ હતી અને શું શું રિઝલ્ટ મળ્યા.
નમસ્કાર. હમ.
કાકા, તમને કે શું તકલીફ હતી?
મને પેટમાં તકલીફ હતી જબર, એનો કોઈ પારવણી જાડી ફરવા જતો તોય તકલીફ.
બરાબર. બરાબર. અચ્છા, આ તકલીફ કેટલા વર્ષથી છે?
આ તો લગભગ બે વર્ષ થઈ છે.
બરાબર.
હા, બે વર્ષથી.
બરાબર.
પછી આ આ પ્રોડક્ટ લીધી.
બરાબર.
આ પછી દિનેશભાઈ આવ્યા, એને મને દિનેશભાઈ આલી.
અચ્છા, કોને આપી તમને? દિનેશભાઈએ? અરે અચ્છા, બરાબર.
હા, દિનેશભાઈ આલી કે આ ડબ્બી અમારા પ્રોડક્ટ કહેવાય, એટલે એ તમે વાપરો એક મહિનો, તમે ખબર પાડો, જો કોઈ થાય તો પછી મને રિઝલ્ટ થાય તો આલજો.
બરાબર. હા. હમ.
પછી પછી એનું બધું ક્લિયર થઈ ગયું.
બરાબર. બરાબર.
આ ગોળી મારે ચાલુ છે, પણ હજી મને કોઈ તકલીફ બીજી નથી.
બરાબર.
કોઈ સવાજ સડતો સવાજ બંધ થઈ ગયો.
અચ્છા અચ્છા, શ્વાસ ચડતો હતો? બંધ થઈ ગયો? અચ્છા, શ્વાસ ચડતો હતો એટલે એ વખતે કોઈ ગોળી લેતા હતા પહેલાં?
સવાજ ના ના, દવાખાનાની તો ગોળીઓ ઘણી લીધી, પણ એનું કોઈ માફક આવી નથી.
નતા લેતા. બરાબર. ઘણીએ લીધી. બરાબર.
અને આ આ આ દવા લીધા ચેડ મારો શ્વાસ બેસી ગયો.
આ દવા લીધા પછી તમારો શ્વાસ મટી ગયો? બેસી ગયો.
ડીપી વધી જાય, ઘટી જાય, એ બંધ થઈ ગઈ.
હા, તો એ બી બંધ થઈ ગઈ.
ડીપી એ વધી જતી ને ઘટી જતી.
બરાબર. અચ્છા, બરાબર.
હવે
આ લેવાય કે ના લેવાય? લોકોને શું
આ આ આ પ્રોડક્ટથી તમે ખુશ છો કે નથી ખુશ?
ઓનાથી ખુશ.
બરાબર. આ પ્રોડક્ટ લેવાય કે ના લેવાય?
લોકોને શું કહેશો?
આ લેવાય.
આ વિડીયો જે બધા જોઈ રહ્યા છે.
આ આ જે હું તો કહું બધું આર્યું પેલો દવાખાના પડ્યા મેલીને આર્યું કોમ કરે તો સારું કહેવાય એમ.
અચ્છા. બ- અને
લોકોને શું સલાહ?
સરસ છે આ, કોઈ તકલીફ નહીં.
આ બરાબર.
બે ત્રણ ટેમ ખાવા ખો, ભૂખ લાગે ઘણી, ભૂખ ઉગડે ને એટલે સવારે ખાવાનું, બપોરે ખાવાનું અને સાંજે ખાવાનું.
હમ હમ. બરાબર. હમ. બરાબર. બરાબર. મતલબ આ વિડીયો જે જોઈ રહ્યા છે એ લોકોએ આ રેનેટસ નોવા બોટલ લેવી જોઈએ.
હા,
મીઠી વસ્તુ ના ખાતા હોય,
બરાબર.
લેવી જોઈએ.
મીઠી વસ્તુ બી ખોઈ.
અચ્છા, મીઠી મીઠી વસ્તુ પણ ના ખાતા તો
મીઠી વસ્તુ કોઈ નહીં, ગોળ તો વળી ગતું જ નહીં,
તો
હા ના, હવે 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 ખા હવે
ગોળ તો ખાવાનો જ નહીં.
હવે ખાઓ છો?
હવે ખો છો ને?
હવે થોડો થોડો લ્યો એમ.
બરાબર, સારું સારું.
હવે અત્યારે કોઈ લગી પેલો શીરો લ્યો, કોઈ લાડવો હોય, કોઈ મગદળ હોય તો અત્યારે ચાલુ છે.
મતલબ તમે હમ. હમ. હમ.
પૂરી તો
તમારી ઉંમર કેટલી?
બરાબર.
વળી ગતું ના લેતો, પણ પૂરીએ ચાલુ કરી થોડે થોડે.
અચ્છા, કેટલી ઉંમર તમારી?
કેટલી ઉંમરથી બા આપણી?
મારી ઉંમર પંચોતેર.
પંચોતેર વર્ષની અંદર દાદાને રેનેટસ નોવાની બોટલથી જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
અરે અત્યારે તો ગમે એમ કૂદકા ભરો એટલી શક્તિ
રોકિંગ
આ કોઈ દવા
એમ.
રેનોટસ મિત્રો, આ છે
નથી, આ ફૂડ સપ્લિમેન્ટ છે.
હા, આ આ કોઈ દ હા, સરસ.
આપણી રેનોટસ નોવા ફૂડ સપ્લિમેન્ટ. અને આપણે પંચાવન વર્ષની, પંચોતેર વર્ષની ઉંમરે બાપાને આ પ્રોડક્ટ આપી હતી ને બહુ શાનદાર રિઝલ્ટ મળ્યું છે, જે બદલ રેનોટસ નોવાનો ખૂબ ખૂબ આભાર માનીએ. રોકિંગ રેનોટસ, ધન્યવાદ.
Thank you.